શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, આપ સર્વેનું Dharmik Worldમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભાદરવા સુદ નવમીએ અદુઃખ નવમી વ્રતનો વિધાન છે. આ વ્રત ખાસ કરીને મહિલાઓ દ્વારા કરવામાં આવે છે. ભાદરવા સુદ નવમીએ નવમી બે ઘડીની જ હોય અને પછી દસમી હોય તો પણ એ દિવસે અદુઃખ નવમીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. સર્વપ્રથમ વિધિપૂર્વક સંકલ્પ કરીને કહેવું, આ જન્મમાં કે અન્ય જન્મોમાં પતિની સાથે ચિરકાલ સુધી રહેવા, સૌભાગ્ય પ્રાપ્તિ માટે, આયુષ્યની વૃદ્ધિ માટે, સર્વે પાપ અને દુઃખના નાશ માટે અને વ્રતકલ્પમાં કહેલા ફળની પ્રાપ્તિ માટે અને ગૌરી દેવીની પ્રીતિ માટે હું અદુઃખ નવમીના વ્રતના અંગરૂપ ગૌરી પૂજન કરીશ અને એની નિર્વિઘ્ન સિદ્ધિ માટે ગણપતિનું પૂજન પણ કરીશ. આમ સંકલ્પ કરી પવિત્ર સ્થળમાં ગોમયથી ભૂમિ લીંપવી, પછી નાનકડો મંડપ કરવો અને એના નીચે વેદી કરવી અને શેરડીના દાંડાથી આચ્છાદિત કરવી અને પુડલા અને દૂધ પાક ધરવો. એ મંડપમાં વિધિ સહિત આસનથી કળશ પર્યતના ઉપચાર કરી ગૌરીની મૂર્તિની સ્થાપના કરવી. પછી વિવિધ મંત્રોથી ગૌરી, ગણપતિ, ઇન્દ્ર અને લોકપાલનું આહ્વાન કરીને પૂજા કરવી તથા પ્રાર્થના કરવી. ગૌરી દેવી જે દુઃખને હરનારા છે, શિવના અર્ધ શરીરને ધારણ કરનારા છે અને જેઓ સુંદર નીલ વસ્ત્ર ધારણ કરનારા છે, એમનું હું આહ્વાન કરું છું. આહ્વાન પછી મંત્ર સહિત આસન, પાદ્ય, અર્ઘ્ય, સ્નાન, વસ્ત્ર, ચંદન, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય, તાંબુલ અને દક્ષિણા ગૌરી દેવીને અર્પવા. પછી ગૌરી દેવીની આરતી કરવી, પ્રદક્ષિણા, પુષ્પાંજલિ અને નમસ્કાર કરવા અને પ્રાર્થના કરવી અને મંત્ર સહિત વિસર્જન કરવું. મિત્રો, હવે આપણે સાંભળીએ અદુઃખ નવમીની વ્રતકથા વિશે, જે આ મુજબ છે. ઋષિઓ બોલ્યા, કોઈ સમયે નૈમિષારણ્યમાં ધર્મવિદોમાં શ્રેષ્ઠ મહર્ષિ વ્યાસ દિવ્ય કથા કહેતા હતા. એમને ઋષિઓએ પૂછ્યું, હે યજ્ઞ અને ધર્મના જ્ઞાતા, આપે અમને વિવિધ વ્રતો અને કર્મ વિપાકથી પ્રાણીઓની વિવિધ ગતિઓ કહી છે. એ સાંભળી અમને આશ્ચર્ય અને કુતૂહલ થયું છે. આ સુંદર કથામૃતનું પાન કરતા અમને તૃપ્તિ થતી નથી. હવે અમને એ દુઃખહર વ્રત કહેવાની કૃપા કરો, જેના આચરણથી અજ્ઞાનથી પણ દુઃખ થતું નથી. મહર્ષિ વ્યાસ બોલ્યા, હે શૌનકાદિક મહર્ષિઓ, તમે સૌ સાંભળો. જે પુરુષો પુણ્યાત્મા છે, અહંકાર અને દંભ રહિત છે, શ્રદ્ધાથી યમ નિયમનું પાલન કરે છે, સદા અહિંસાનું પાલન કરે છે અને સાહજિકતાથી પ્રાપ્ય પદાર્થોનો ભોગ કરે છે, તેઓ સુખી થાય છે. દુઃખનો નાશ કરનારું એક અન્ય ગુહ્ય વ્રત પણ કહું છું. અદુઃખ નવમીના દિવસે જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લયના કારણરૂપ પાર્વતીજીના શરણે જે જાય છે તે અજ્ઞ હોવા છતાં સો સો જન્મ સુધી દુઃખ ભોગવતો નથી. ઋષિઓએ પૂછ્યું, હે મહારાજ, અદુઃખ નવમી ક્યારે આવે છે? પાર્વતીજીની ક્યારે અને કઈ વિધિથી પૂજા કરવી એ સઘળું અમને કહો. મહર્ષિ વ્યાસ બોલ્યા, આ પુણ્ય અને ગુહ્ય વ્રત તમને હું કહું છું તે સાંભળો. આ વ્રત તમારે નાસ્તિકને, ભક્તિ રહિતને અને શઠને કદાપી કહેવું નહીં. હું તમને સૌ શ્રદ્ધાળુઓને એ પુણ્યદાયક વ્રત વિધિ સહિત કહું છું. પાર્વતી દેવી સર્વેના આધ્યા છે. તેઓ મહાદેવી ત્રિગુણા પરમેશ્વરી છે. તેઓ સર્વદા આનંદમયી અને જ્ઞાનમયી છે. બ્રહ્માંડના જેઓ જનની અને ઉત્પત્તિ સ્થિતિના કારણરૂપ છે, તેઓ જ પુરુષ અને પ્રકૃતિરૂપ શિવ અને પાર્વતીરૂપ અને પાપહરિણી લક્ષ્મીરૂપ છે. એમની પૂજા કરવાથી કોઈને કોઈ પણ દુઃખ ભોગવવું પડતું નથી. ભાદરવા સુદ નવમીમાં દસમીનો થોડો ભાગ હોય, અસ્ત વગેરે દોષ રહિત હોય તો એ દિવસ ઉત્તમ કહેવાય અને એ સર્વ દુઃખને હરે છે. એ દિવસે પ્રાતઃ કાળમાં સ્નાન કરી, નિત્ય કર્મ કરી, મૌન રાખી, દેવીમાં પરાયણ રહી કોઈને સ્પર્શ કર્યા વગર પવિત્ર અવસ્થામાં ઘેર આવવું, ભૂમિને ગોમયથી લીંપવી અને એના પર નાનકડો મંડપ તૈયાર કરવો, એની નીચે છિદ્ર રહિત કુંભનું સ્થાપન કરવું, કુમકુમ વગેરેથી એની પૂજા કરી એને વસ્ત્રથી આચ્છાદિત કરવો. આચાર્યની આજ્ઞાથી એ કુંભમાં આનંદદાયિની જગન્માતા પાર્વતીજીના ઉપચારો વડે પૂજા કરવી અને વારંવાર નમસ્કાર કરવા. પછી પક્વ અન્ન અને ફળનું વાણક આપવું. જો ઉપવાસ કરવાની શક્તિ હોય તો ઉપવાસ કરવો, નહીં તો દૂધ અને ફળ ખાવા અને રાત્રિએ જાગરણ કરવું, ગીત ગાવા અને નૃત્યાદિ ઉત્સવ કરવા. બીજે દિવસે નિત્ય કર્મ કરી, પૂજા કરી ઉત્તમ બ્રાહ્મણોને એમની પત્નીઓ સહિત ભોજન કરાવવું અને દેવીનું વિસર્જન કરવું. સોનાના અલંકાર અને વસ્ત્રો વડે આચાર્યની પૂજા કરવી. આચાર્યએ વ્રતીને આ વ્રત નવ વર્ષ સુધી કરાવવું. પાંચ નાળિયેર અને નવ જાતના પક્વ અન્નનું વાયન બ્રાહ્મણને આપવું. પછી સર્વે સગા સંબંધીઓની સાથે ભોજન કરવું. પછી આ વ્રતની પુણ્યમયી કથા સાંભળી દેવીમાં પરાયણ રહેવું. જે મનુષ્ય આ અદુઃખ નવમી વ્રત કરે છે તે કદાપી દુઃખી થતો નથી અને યથેચ્છ ભોગ ભોગવી પરમપદને પામે છે. આના દ્રષ્ટાંતમાં એક પુરાતન કથા છે જે આ મુજબ છે.
કોઈ અપ્સરા સાપથી ઘોર જંગલમાં કુકડી થઈ હતી, પરંતુ એને પૂર્વજન્મનું સ્મરણ હતું એટલે એ દુઃખી થતી. એની સખી એક વાંદરી હતી. બંને સખીઓએ વનમાં રહેતી અને દુઃખી થતી છતાં વનમાં ભમતા ભમતા એકબીજાના હિતમાં તત્પર રહેતી. ત્યાં વર્ષાંતે દુઃખ નવમી આવી. એક દિવસે કુકડી વાંદરી પાસે ગઈ અને કહ્યું, આજે આપણે કંઈ ખાવું નહીં, કારણ કે પૂર્વજન્મના પાપથી આપણે આ તિર્યંગ યોનિમાં જન્મ્યા છીએ, એટલે એના નિવારણ માટે હું પણ ખાઈશ નહીં અને તારે પણ ખાવું નહીં. તું મહાદેવના શરણે જા અને ભૂખ્યા ન રહેવાય તો નીચે પડેલા ફળ ખા. તું હિંસા કરતી નહીં અને જગદંબાના પ્રસાદથી તારું કલ્યાણ થશે. આમ કુકડીએ મૌન રાખી કંઈ ખાધું નહીં. વાંદરીએ વ્રત કર્યું. આખો દિવસ ખાધું નહીં, પણ રાત્રિએ ભૂખ લાગવાથી એણે શોધીને મોરના ઈંડા ખાધા અને મોઢું ધોઈ કુકડી પાસે આવી અને ઘણી ભૂખ હોય તેવો દેખાવ કર્યો. પરંતુ કુકડી જાણી ગઈ એટલે એને કહેવા લાગી, હે દુષ્ટે, તારા પ્રસન્ન મુખથી તે કંઈ ખાધું હોય એમ લાગે છે. મેં સમજાવી છતાં તું માની નહીં. તે વ્રત ભંગ કર્યું. આ કરતાં તો તું મરી ગઈ હોત તો સારું. હવે આપણે અભય આપનાર કેદારનાથના શરણે જઈએ અને શરીરનો ત્યાગ કરી પરમ ગતિ પ્રાપ્ત કરીએ. આમ વિચારી તેઓ કલ્યાણકારી કેદારનાથના શરણે ગયા. કુકડીએ સ્થિર મનથી કેદારનાથનું સ્મરણ કર્યું અને સંકલ્પ કર્યો, હું વેદ પારંગત ધનાઢ્ય ઉત્તમ કુટુંબમાં જન્મું, અને એણે અગ્નિ દેહમાં અર્પી દીધો. એ જ પ્રમાણે વાંદરી પણ હું રાણી થાઉં એવો સંકલ્પ કરી અગ્નિમાં બળી ગઈ. હવે દેવીની કૃપાથી કુકડી પવિત્ર બ્રાહ્મણના કુળમાં જન્મી. એ પુણ્યવતી પોતાના પતિ વિમલ રત્નની સેવામાં પરાયણ થઈ. વાંદરી પણ રાણી થઈ. દેવીની કૃપાથી એ બંનેને પૂર્વજન્મનું સ્મરણ હતું. કુકડીને પાંચ પુત્રો થયા. તેઓ એમના પતિ જેવા રૂપ, શીલ અને ગુણવાળા તથા ધન સંપન્ન હતા. વાંદરીને પુત્ર ન હોવાથી એ અત્યંત શોકાતુર રહેતી. એક દિવસ દૈવ યોગથી વાંદરીએ કુકડીના પાંચ ગુણવાન પુત્રોને જોયા અને એમને મરાવી નાખ્યા અને એમના માથાનું વણાક કુકડીના ઘરે મોકલ્યું. પરંતુ કુકડી પર દેવીની કૃપા હતી એટલે એના પુત્રોને જીવત કર્યા અને વણાકમાંના માથાને સોનાના માથા કરી દીધા. કુકડી દુઃખનાશીની દેવી પાર્વતીની પૂજા કરતી હતી. એને પૂર્ણ કરી આનંદથી ઘરે ભોજન કરવા આવી અને સોનાના મસ્તકવાળું વણાક જોઈ પ્રસન્ન થઈ. એણે આનંદથી આ ઘટના પુત્રો સહિત બેઠેલા પતિને કહી. કુકડીના પુત્રોને જીવતા જોઈ વિહવળ થઈ આત્મનિંદા કરતી વાંદરી કુકડીના ઘરે ગઈ અને કહેવા લાગી, હું પાપીણી, દુરાચારિણી અને દુર્ભાગીણી છું. મેં બાલ હત્યાનું પાપ કર્યું છે. એમ કહી રોવા લાગી. આ સાંભળી કુકડી વિસ્મિત થઈ અને કહેવા લાગી, હે સખી, તું રાજપત્ની છે, સર્વ રીતે સુખી છે, મારી સખી છે. તારા શોકનું શું કારણ છે? તને શું દુઃખ છે? એટલે વાંદરીએ સઘળો વૃત્તાંત કહ્યો. કુકડીએ એના પુત્રોને કહી એનું પ્રાયશ્ચિત કરાવ્યું અને પાર્વતીજીનું વ્રત કરાવ્યું. વાંદરીએ વિધિપૂર્વક વ્રત કર્યું અને એને ગર્ભ રહ્યો અને સુંદર પુત્ર જન્મ્યો. એનું નામ સુંદર રાખ્યું અને એ પૃથ્વીનું પાલન કરી શકે એવો થયો. આમ કુકડી બ્રાહ્મણી અને વાંદરી રાણી બંને સુખી થયા. આ અદુઃખ નવમીનું વ્રત સીતાજીએ કર્યું હતું, દમયંતીએ કર્યું હતું અને અન્ય સ્ત્રીઓએ પણ કર્યું હતું. જે સ્ત્રી આ વ્રત કરે છે અને કથા સાંભળે છે અને દુઃખ ભોગવવું પડતું નથી, એ વાત સત્ય છે. આમ સ્કંદ પુરાણમાં કહેલી અદુઃખ નવમીની કથા અને વિધિ પૂર્ણ થઈ. મિત્રો, આપને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય મા પાર્વતી અવશ્ય લખજો. ધન્યવાદ.